માં સધી
બેહો નેતા મારા ભગવાન તમારો મેરો રોમને સડ્યો છે અન મારા પ્રભુ સડ્યો છે.
આહો જોનો વીર ભોણો રાવણ
હે રામ રામ ને રામ, હે ભગવાન.
વીર ભોણો મળનારી સદે બાપુ.
હે રામ રામ ને પ્રભુ નમો બેહો મારી વિહતર ગંગા.
જય મારી.
હે પ્રભુ રામ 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 રામ.
જય મારી માં.
હે વિહત મારો રામ ખરો.
હવે ઘણા પડ્યા ગાદીમાં તો હાગે ફૂલ.
બાપો બાપો મારી ભગવાની ગાયન તપની સદી બાપો બરોબર બરોબર. મારી ભલાની વેદ બાપો પંચ બોલાવે. હાજી.
એ હાગે ફૂલ લ્યો રહી અમે.
હારું છે.
મોડા
મોડા.
ધન ધન.
બાપો મારી.
ભાઈ ભાઈ.
હવે
મારી.
બાપો
માં માં.
બાપો બાપો.
હે પ્રભુ રામ,
ખરું ખરામાં.
હે ભગવાન, જાઓ પગવરણા ઉભા રહ્યા છો એનું પરિયાણ નિજાવા દેવ ભાઈ.
ધન ધન. મારી માં.
બાબા ભુવા, એ ગમન ભુવા,
ઘણી ખમા તને. જે તારી.
રાખ રાખ.
આ વેળાએ મારા સતીના રોમ ખરું કે છે પ્રભુ.
હા
એ પ્રભુ
તારો દીવો માં.
મારા સતીના રામ રામ.
રામ હરી.
રો માચા માડી.
અને
એ પાર્થા મકવાણા હારું, સભાના રબારીયું હારું.
બાબા.
ધન ધન.
પાર્થા કોકના ઓરતા લઈને બેઠા છો, જીવને મોય જીવ ડગ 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 કરી રહ્યો છે ને કોકનો ઓરતો લઈને બેઠા છો. એ વાર્તા મકવાણા, ઈ વાર્તા મેં તમારો ઓરતો રહ્યો મને સધીની એમ ભગવાન કહેશે પ્રભાતી વેળા. અર્થાત એ દુખિયારી મોણાને આ જગ્યાથી દુઃખ ઉપડે ને આ જગ્યા આવે ને આ જગ્યાથી જપે ને કે અણે હેલાવે, એવો દુઃખ ઉપડે છે ભાઈ.
જાદુ લાવો સા.
એક જગ્યા રહેતો નહીં શરીરમાં, 3 થી 4 જગ્યા ઈયો જપે ને ઈયો ઉપડે, ઈયો જપે ને એક શરીરમાં એવું દુઃખ ઉપડે છે.
બાપુ બાપુ.
એ રબાર્યું આબરૂ તો એનો ભગવાન ભરશે ને એની વેળા ભરશે ભાઈ.
ધન ધન. ભાઈ ભાઈ ભાઈ.
પણ ઓછો બાઠો આવીને માથું નેસું નસું છે, હા ઘરનું રોઢું લઈને ટોપો ખાધો છે, એનો તો હવે પાર ચો પડશે એ તો મારો પ્રભુ જાણે. પણ કંઠણ કોમ છે એવું હું કરનારની સાથે પ્રભાતી કહી દઉં છું, જાજુ નહીં કું ભાઈ.
ધન ધન મારી માં ધન.
એ પ્રભુ રામ રામ ને
ધન ધન.
બાપો બાપો મારે.
વાર્તા જાજુ ને કો મને સધી રાવણ
ફરવા જાણવું હોય તો છોકરો બોતલ પડી એટલી દેજો.
આગી કરી કોટર કો ઉતાર્યો, પાણી મીઠું લાગ્યું, એમાં બાપા બન્યું છે. તમારું કુહાવું છે, તમારું વાતરડું પડે, પણ હું સધે એવું કહું છું.
ધન ધન.
એ પ્રભુ, એ પશુ ભાઈ બારતા કોઈને વાત તો નહીં કરી, પણ મને સધીને ભગવાન એમ કે છોટા મોટા છોટા મોટા ગોમના તો બધા ભેળા થયા છે, પણ ભોપા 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 2 થી 3 જણા ભેળા થયા, ભોપા 3 ભેળા કર્યા.
તે આવજો. ગોપાબાને.
એવો મારો ભગવાન હોય તો કહેવાય. એ પ્રભુ ખૂબ સારું રે ભાઈઓ, જેવું મારો ભગવાન આબરૂ ભરશે જેવું ન ભરે એ તો ભુવા પ્રભાતે ભગવાન કે એવી જ વાત મળી.
ધન. સારું થયું માં, સારું રાખજે. લાવો લાવો સા લાવો.
પણ કઠણ કોમમાં તો કોઈ બાકી નહીં એવા મારા જીવના ભગવાન.
ભાઈ
એ રામ રામ ને
ટપકારી.
પાવળિયો વેળાયની પેઢીની પુનાઈ આવશે, એના ભગવાન આવશે, મારા સધીના રોમી
મળી
દૂધ લાવ્યું મારો દૂધ લાવ્યું
ઉક.
બાપો સધી બાપો.
બાપુ બાપુ
દૂધ લાવ્યું.
આજ તો ભાઈઓ મારતા આજ હોય કાયલું કીધેલું તારું મારું કોમ આવતું નહીં, પણ જબરા મોણ જાય ને રાવણ હાથ જોડ્યો, કદી એક ભગવાન છેડો લાવે તો ને કે ભાઈ કોમ કાઠું છે.
ખમા
મામા
પાવળિયો પાવળિયો, તમને તો એવું છેલું છે, તમે તો તમારા હાથથી જાજ ડુબાવી આયા છો.
બાપો બાપો.
હા, વેસી વસવા ડૂબલ છે માં. એકે વરણ નથી મારી માં.
જો કદીક ભગવાન મને મારા માં.
પ્રભાતે સાગરી ભાઈ મારું
મામા
મળી
સદીનું જેવું ભગવાન આબરૂ ભરશે, જેવું રોમ કે
બરસે બરસે માં.
માં તું માફ
ભાઈ.
હું માવતારે માં
એ પ્રભુ,
એ દુખિયારીનું દુઃખ દૂર કરે તો તારી જય અને માં કોણ થાય મારી માં.
તારા મોબાઈલ મારી.
હા,
મળી મળી
એ પ્રભુ
પ્રભુ મારી કર્મા.
મારું
સદે બાપુ ખમા
દૂધ લાવ્યું
ખમા તારા મુગાય અવતારમાં.
મામા.
એ પ્રભુ ઠાકરી ભાઈ ખૂબ સારું રાખશે મારો ભગવાન, તમારું
માં એ માં
એ માં,
આબરૂ રહેશે મારો ભગવાન, અને તમારા દેવના રોમ રાખશે
એ માં,
દેવી હારું છે માં.
એવું.
અમારું આબરૂ તું રાખજે માં, તારા આગળ કર કર છે.
એ ભાઈ અમારા વાર્તા છે એ મારો રોમ. જાઓ તમે તો મનમાં વાત બસ એ હારી બેઠા, પણ એ હારવાનું તમારો તો પૂરો પૂરું એમ છે કે એ અમારા હાથમાં વાત કહી, પણ તમારા હાથમાં ગયેલે કદી મારા દેવના રોમ પકડશે એટલું
કોઈ ઓરો નથી.
જય માતા રે.
ઓછું ભાઈ. એ પ્રભુ રામ રામ.
અમારે તો મારી માં કોણ શું છે મહેતાની બને.
નેતારું વેળા તમારી માતા શું પાવળિયું આજ તો ફૂલેરો આજ ગયા મને સધીને તમે બેસું આલ્યું ઈ દિવસ વચ્ચે ભાઈ આજ આલ્યો
ધન મત નહીં. ભાઈ ભાઈ
બાપો સધી બાપો.
પણ કદી પાવળિયો તમારી ત્રીજા વરની કરોઠો મારું દેવનું બોધેલું છે ફૂલેરોનું બે લોક પહોંચાલો ભાઈ.
ધન ધન.
કદી નિહાલ્યો તો એ બાપુ તમારા કને મોગવા ઊભી રહીને અને તમને તોણીને બોધ્યા મેં નથી ભાઈ.
હા. હા.
પણ આ મોડવો રચ્યો છે એવો મોડવો ને તારા ઘરે પાવળિયું ભલાની કંકુ કેસર બાપા વેરીની એવી ચંદણી ન બંધાવું તો હું ભગુની વેળા સધઈને
બાપો બાપો.
જે જે તારી જય મા તારી.
પાવળિયું
માં તારા આગળ
વિશ્વાસ છે માં, ખૂબ તારા માથે માં વિશ્વાસ.
તારા આગળ મોગણી છે માં.
એવી એવી ચંદણી હારા બાબત બંધાવશું.
ઘણી ખમા તને.
બાપુ.
પણ ગોમનેડા રબારીઓને બોલાવી રબારીઓ ચંદણી ને બંધાવું તો આ વેળા પ્રભાતે મારું દેવનું ધોણું લાજે ભાઈ.
ધન ધન.
મા મા.
ભાઈ
હે પ્રભુ,
બાપો સધી બાપો.
તારી છે.
જય તારા ગરવાની અને તારા માં ગણગાવશે, તારી જય બોલશે માં. અમે તો અમારી લોભ લાલચમાં ડુબાઈ ગયા, પણ તો તારા સતનાની ઓળખાયમાં ધનમાં.
હે પ્રભુ રામ.
બાપુ બાપુ.
બલગામનાર બારીઓ વેળા જુગતમો દેવી એવો કુસો ભાઈ.
મામા સારું કે માં
દે દુનિયામાં પાવળિયો વરાતી થશે. વેળા એમ કોસો ચોક આઠોની ચોક ચારોની ચોક હવા રૂપિયો એવું ત્રણ તફાનું વરજમ છે એવી સતી કુસો ભાઈ.
બાપુ બાપુ.
જે જેને કરમ પ્રમાણે ગાય પ્રમાણે
ઓય પાવળિયો વેળા મારા દેવના રોમ એમ કે વેળા પાવળિયો ભગવાન તમારી આ ધરતી ઉપર લીલું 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 રહે વેળાની માતા એ ભાઈ.
ધન ધન.
ઓ બાપુ.
ગાય પંખી એનું પૂરણ તું કરજે માં.
પાવળીઓ કળજગ બહુ ભારી ઘર
આ માં કળયુગમાં તો આ દુઃખ છે.
રાવણ ભુવો ભક્તોની સબને કો ઊંચી ઊંચીને પગ ભરજો પાવળિયો.
મા સબૂતી દેજે ને માં, અવતાર તારો છે.
ભાઈ
ભાઈ અમારા ભાઈ નોના ભાઈ નોના નોનપણમાં દેવ ગમન મળ્યું છે, એ દેવની જેવી રીતે જાળવું છે.
જીવન તારા ઉપર માં. બે તારી.
માં.
થેરના કોટા છે, બળતી ઝરાળ છે, આ ઝરાળમાં આય કોન બાબુ ભૂ દોરું ઘણું છે, વેળા સધી આઈએ ભાઈ.
ભાઈ ભાઈ.
ઓ જગ્યા ભુવાણી જાજો પાવળિયો, મારી દેવની બેન દીકરી મને દેવને નમો આવે એટણ ઓખ ઢાળવી રાખીને આશીર્વાદ આલજો.
ભાઈ.
મો માતા સો મારી દેવની દીકરી હોય, તમારા નજરમાં ઝેર આવે, તમારી નજર બદલે, પણ હું તમારાથી પેલી બદલીને રબારી તમારાથી શેટી ઊભી રહું છું.
તારો સત્ય છે માં. એ તો ધર્મ પટોળવા વાળી મેતારી છે માં.
એવી ભૂવો મારી ભણતર છે, આ ભણતર ભણી નેડશો તો પરંપરા સુખી રહેશો ગમન ભાઈ.
માં.
માં માં.
સારો આશરો છે માં.
મારી દઈએ કોઈ લાગો તમે તમારો લાગવાલ છો તો જુગતની કોઈ વાતોનો તમને દાગો ને લાગવા દઉં નેતા તમારી માતા શું.
ધન ધન મારી માં.
એ પ્રભુ રામ,
તું લાજ રાખજે.
એ ભાઈઓ ખૂબ ફોન કરજો ભાઈ.
ભાઈ ભાઈ.
વરસાદ તો ઘણાય વર્ષે પણ વીજળીઓના કાટકા ઘણાય છે ભાઈ.
ઘણી ખમા તને.
એવું કહું છું ભાઈ.
ઓ ના ના ઓ
હા, એ શંકર ભાઈ, મારા દેવના ભગવાન ખૂબ સારું કરશે.
કાઢે ભાઈ.
હા, મારો રોમ સારું કરશે, તમારો કળનો દીવો સારું કરશે. ભાઈ પાવળીઓ નો ઘર મારા સધીના રોમારું રાખશે.
જય ગોગા, મોટો જાય તુંદે, મોટો જાય તારું ધામ, મોટો જાય તારું નામ, તું જય દુનિયાનો દાતાર, તું જય ભુજિયાનો પાતર, તું જય કાશીનો પંડિત, તું જય કરણીનો વરદાર. લીજે ખોડો ને ખબર લીજે જબન રાત સુવા દુશ્મના દૂર કરે. જય મા ધોઈ મોટી.